250 250ના કાપડ મસ્ત મળે છે. આખો ઠેલો ભરી શોપિંગ કરી છે ને. ઇન્ડિયા પાકિસ્તાન વોરમાં 1947. અહીંયા છે આખું ગોલ્ડન ટેમ્પલ. બહુ અને અંદરનો વ્યૂ ખરેખર બહુ એટલે બહુ મસ્ત વ્યૂ છે અહીંયાનો. So hello guys, good morning. આજે છે આપણો ડે 5 ઇન અમૃતસર અને આજે આપણે અહીંયા સ્ટે કર્યો છે ડેવડોપ્શન હોટલમાં અને એનો તમને રૂમ બતાવી દઉં. આ છે અહીંયા રૂમ, પેકિંગ વગેરે ચેર ને એ બધું આપેલું છે, મેન્યુ ને એ બધું, ગરમ કેટલી છે. અને આ સાઈડ છે અહીંયાનું ટોયલેટ. અને હવે અહીંયાથી આપણે જઈશું અમૃતસરની માર્કેટમાં અને અહીંયાથી પછી જો કદાચ ટાઈમ હશે તો જલિયાવાલા બાગ અને ગોલ્ડન ટેમ્પલ ને બધું એક્સપ્લોર કરીશું. હાલ હવે જઈએ અમૃતસરની માર્કેટમાં. ની સાઈડથી એવો વ્યૂ છે અમૃતસરનો. હવે જઈએ આપણે નીચેની સાઈડ. અહીંયાથી રસ્તો છે નીચેની સાઈડ જવા માટેનો. તો ગાઈસ, અત્યારે આપણે હોટલની બહાર આવતા રહ્યા છીએ અને આવી હોટલ છે આપણી. ઉપર બીજા માળે અહીંયાનું કાફે રેસ્ટોરન્ટ છે. અને આપણે અત્યારે એક છે રામતલાઈ ચોક, અમૃતસરમાં રામતલાઈ ચોક છે. અને અત્યારે આપણે રેપિડો બુક કરી છે, એ અહીંયા આવી અને આપણને પિકઅપ કરી જશે સોમ બજાર માટે. અહીંયા સોમવારે ભરાય છે અને બાજુમાં નાની મોટી માર્કેટ છે, તો એ આપણે એક્સપ્લોર કરીશું અહીંયાથી. જે રેપિડો બુક કરાવી હતી એ મોટો એ આવી ગઈ છે અને એમાંથી જ અત્યારે ટ્રાવેલિંગ કરીને આપણે જાય છીએ સોમ બજાર માટે. આ તરફ હવે બુક છે. આપણે અત્યારે આવી ગયા છીએ સોમ બજારમાં. આ સ્ટેચ્યુ છે ને એક ગેટ છે મોટો એવો, અને અંદર જ ભરાય છે સોમ બજાર. ચાલો હવે સોમ બજાર જોઈએ. અહીંયાથી નાનકડી નાનકડી વસ્તુઓ જે છે એ ચાલુ થઈ ગઈ છે લેવા માટેની. બેગ ને અહીંયા બધું મળી જશે. હવે પ્રાઇસ આગળ પૂછીએ કઈ રીતના છે એ. આગળની સાઈડ અમે આવ્યા ને અહીંયાથી, તો એમાંથી એને 250 250ના કાપડ મસ્ત મળે છે, જેકેટ ને એ બધું. લગભગ 1 જ કિલોમીટર જેટલી લાંબી માર્કેટ છે. 300 300 રૂપિયામાં આવા શર્ટ મળી જશે તમને અહીંયા ફૂલ વેરાયટીમાં અને ભાવ ઘણો બધો ઓછો છે અહીંયા બીજી બધી માર્કેટ કરતા. આગળ પણ ઘણું બધું ઓછું લાગ્યું છે. જે આગળ જોઈએ શું શું મળે છે આપણને અહીંયા. 200 રૂપિયાની.
ઓકે, 200-200 રૂપિયામાં દુપટ્ટા મળી જશે. અને હજી આગળ જોઈએ, કંઈ કંઈક મળે તો નવું. 500-500 રૂપિયામાં હવે તમને ડ્રેસ મળી જશે. આવી રીતના છે આખું એનું સેમ્પલ પીસ. 500 રૂપિયામાં આખી પેર કાપડની. તો ગાઈસ, અમને તો અહીંયાથી ઘણી બધી વસ્તુ સસ્તામાં મળી છે અને સારી વસ્તુ પણ મળી ગઈ છે. કાપડની બધું ઘણું બધું સારી વસ્તુમાં મને મળી છે. અને અત્યારથી હવે ચાલુ થઈ ગયું છે અહીંયાથી ટ્રાફિક. તમે જોઈ શકતા હોય તો બહુ ટ્રાફિક ચાલુ થઈ ગયું છે અહીંયા. અને ફોન અને પાકીટનું અહીંયા ખાસ કરીને ધ્યાન રાખવું. બધા દુકાનવાળા એ જ કીધું કે ફોન અને પાકીટનું ખાસ કરીને ધ્યાન રાખવું, કોઈ લઈ જાય તો તમારા નસીબ એના કરતા. ચાલો, હવે તો આપણે શોપિંગ ને એ બધું જ કરી લીધું. હવે જઈએ આપણે બહારની સાઈડ. આ બાજુ રસ્તો છે. અમે અહીંયાથી શોપિંગ કરી લીધી છે અને ગેટમાં જ બહાર આવતા રહે છે અને આ ભાઈ અમને લઈ જાય છે. હવે અમે જાય છીએ અમારી હોટલે કંઈક ફૂડ એન્જોય કરવા માટે જઈએ. અને માર્કેટ ખરેખર અહીંયાની બહુ મસ્ત હતી, સસ્તી અને સારી માર્કેટ અહીંયા જોવા મળી અમને. ની વાત કરીએ ને તો અમે આખો ઠેલો ભરી શોપિંગ કરી છે ને આગળ બે બેગ લઈ જાય છે. એટલી શોપિંગ કરી છે, ફૂલ ફૂલ એટલે ફૂલ શોપિંગ કરી લીધી.
સો ગાઈસ, આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. હવે જઈએ છીએ આપણે વાઘા બોર્ડર સાઈડ.
અને હવે આપણે અહીંયા જઈએ છીએ વાઘા બોર્ડર સાઈડ, જે લગભગ અહીંયાથી 25 કિલોમીટર જેટલી દૂર છે. અને એવો કંઈક વ્યૂ આવે છે અમૃતસરનો.
તો ગાઈસ, અમે અહીંયાના પાર્કિંગમાં આવી ગયા છીએ અને આ સાઈડ છે ઇન્ડિયાનો ફ્લેગ, તમે જોઈ શકો છો. અને એનું આખું પાર્કિંગ. આ 4:30 વાગે અહીંયાથી પરેડ ચાલુ થઈ છે. હજી અમે વહેલા પહોંચી ગયા છીએ, 4:15 જેવું થયું છે. અને ઇન્ડિયાનો ફ્લેગ અને એનું બાકીનું લોકેશન, અહીંથી આગળથી જ નીચે જવાનો રસ્તો છે. ચાલો, હવે જઈએ અંદરની સાઈડ.
અહીંથી રસ્તો છે અંદર જવા માટેનો.
Welcome to JCP Attari. Line અત્યારે જ બહુ છે. બીએસએફ અને ઇન્ડિયાનો મોટો બધો ઝંડો અને આ બાજુ છે એન્ટ્રી ગેટ.
પરેડ ચાલુ છે નીચેની સાઈડ. ઓલી બાજુ પાકિસ્તાનની સેના છે, એ પરેડ ચાલુ છે એને. જિંદાબાદ, જિંદાબાદ! માતરમ, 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 માતરમ.
ગ્રાઉન્ડ ખાલી થઈ ગયું છે, પરેડ પૂરી થઈ ગઈ છે 5 વાગે એટલા માટે. અને ગ્રાઉન્ડ પણ તમે જોઈ શકતા હોય તો આખું ખાલી થઈ ગયું છે. આ ટેન્ક જે યુઝ થયું હતું ઇન્ડિયા પાકિસ્તાન વોરમાં 1947, 1965 અને 1971માં ટેન્ક યુઝ થયું હતું. એમાં શું બધું લખ્યું છે, કેટલું વજન છે અને કઈ સાલમાં બનાવેલું છે અને એ બધું લખેલું છે. આ વાળું ટેન્ક. અને અહીંયા લખેલું છે બીએસએફ, બોર્ડર સિક્યોરિટી ફોર્સ. આ બાજુ છે સીમા સુરક્ષા બલ. અને બાકીનો અહીંયા નાઇટ લાઇટ મસ્ત એવી આખી છે, ઇન્ડિયા લખેલું. અને આ બાજુ છે એક્ઝિટ ગેટ. કહેતા તો ભૂલી જ ગઈ, અહીંયાથી લાહોર છે ને માત્ર ને માત્ર 22 કિલોમીટર થાય છે ગેટથી. અને ગેટનું રાતનું વ્યૂ પણ બહુ એટલે બહુ મસ્ત છે. અત્યારે અમે જઈએ છીએ માર્કેટ બાજુ. અહીંયાથી માર્કેટ છે ને ત્યાંથી બાજુમાં છે ગોલ્ડન ટેમ્પલ, તો ત્યાં જઈએ છીએ હવે ગોલ્ડન ટેમ્પલે આપણે. ની અંદરનો આવો કંઈક વ્યૂ છે અહીંયાનો. અને આ એન્ટ્રી ગેટ છે એમનો, ગુરુદ્વારાની અંદરનો એન્ટ્રી ગેટ છે. અને બહુ એટલે બહુ મોટું ગુરુદ્વારા છે અહીંયાનું. તો અહીંયા છે આખું ગોલ્ડન ટેમ્પલ, બહુ એટલે બહુ મસ્ત વ્યૂ છે અહીંયાનો, તમે જોઈ શકતા હોય તો. ટેમ્પલની હજી એક ખાસિયત છે કે તમે જ્યાં હાયલા જાઓ ને, ટૂંકમાં એન્ટ્રી કરો ને ત્યારથી એના નીચે પાથરેલું હોય છે. અને અંદરનો વ્યૂ ખરેખર બહુ એટલે બહુ મસ્ત વ્યૂ છે અહીંયાનો ગોલ્ડન ટેમ્પલનો. અહીંયા 750 કિલો સોનું ચડાવેલું છે એવું મેં વાંચેલું હતું વિકીપીડિયામાં, એટલે જેને ગોલ્ડન ટેમ્પલ કહેવાય છે. અને અહીંયાની હજી એક ખાસિયત છે કે અહીંયા દરરોજના એને 1,20,000 માણસોને અહીંયા પ્રસાદી આપવામાં આવે છે લંગરમાં. અને અહીંયા હિસ્ટ્રી લખેલી છે ગોલ્ડન ટેમ્પલની, ત્યાં કોણે કેવી રીતના બનાવ્યું હતી. પંજાબીમાં લખેલી છે એટલે આપણને બધી ખ્યાલ નથી પડતી, પણ એટલી ખબર પડે છે કે 1780થી લઈ અને 1839 સુધીમાં બન્યું હતું. ત્યાંથી પછી 1807 છે, 1843 છે, બધી બધી છે. અને આ બાજુ લાઈન પણ બહુ એટલે બહુ લાંબી છે. અમે તો દર્શન કરીને બહાર આવતા રહ્યા છીએ અને હજી અહીંયાની માર્કેટ ઓપન જ છે અને ઘણી બધી વસ્તુઓ મળે છે અત્યારે કરન્ટલી.
સો ગાઈઝ, આપણે ટેમ્પલ પણ ફરી લીધું છે અને માર્કેટ પણ ફરી લીધું છે અને થોડી ઘણી શોપિંગ પણ કરી લીધી છે અત્યારે રાતે પણ. અને ટેમ્પલની અંદર વિડીયો શૂટ કરવાની મનાઈ હતી, એટલે આપણે વિડીયો શૂટ નથી કર્યો. અને પાછા આપણે આવી ગયા છીએ આપણી હોટલે. અને રસ્તામાં પણ એટલે શૂટ ના કર્યો કારણ કે બે ત્રણ જણાએ કીધું હતું કે અહીંયા ફોન ચોરીના વધારે ચાન્સીસ છે, એટલે આપણે રસ્તામાં પણ ઓછો વિડીયો શૂટ કર્યો છે. અને આજે આપણો લાસ્ટ ડે છે અમૃતસરમાં અને ટ્રીપનો પણ લાસ્ટ ડે છે. અહીંથી આપણે જાશું કાલે મોર્નિંગમાં ચંડીગઢ અને ચંડીગઢથી આપણી ટ્રેન છે આપણે ગાંધીનગરની. અને હવે વાત કરું ને તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું કોઈક મોટી ટ્રીપમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.